શહેરમાં જે વિસ્તારોમાં પાણી ભરાયા છે ત્યાં કચરા અને ગંદકીના ભારે ઢગલા છે અને ભારે દુર્ગંધના કારણે નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. વડોદરામાં સૌથી વધુ પૂરગ્રસ્ત વિસ્તારમાં પાણી ઉતરતા જ નરકાગાર સ્થિતિ દેખાઈ રહી છે. ગંદકી કીચડના ખડકલા ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. શહેરમાં જે વિસ્તારોમાં પાણી ભરાયા છે ત્યાં કચરા અને ગંદકીના ભારે ઢગલા છે અને ભારે દુર્ગંધના કારણે નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. વડોદરામાં સૌથી વધુ પૂરગ્રસ્ત વિસ્તારમાં પાણી ઉતરતા જ નરક જેવી સ્થિતિ દેખાઈ રહી છે. ગંદકી કીચડના ખડકલા વડોદરાના જલારામનગરના વિસ્તારમાં હજુ પણ જોવા મળી રહ્યું છે અને હજુ પણ પાલિકાનું તંત્ર સાફ સફાઈ માટે ત્યાં પહોંચ્યું નથી. ઘરવખરીનો સામાન કચરો બની ગયો છે અને રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ લોકોમાં સેવાઈ રહી છે. પાલિકાનું તંત્ર વહેલામાં વહેલી તકે સફાઈ માટે અહીંયા આવે તેવી માંગ કરવામાં આવી છે. જો આજના દિવસમાં કોઈ પણ કર્મચારી અહીંયા સાફ સફાઈ કરવા માટે નહીં આવે તો જેસીબી મશીન દ્વારા અહીંયાથી કચરો લઈને કોર્પોરેશનના ત્યાં ઠાલવવામાં આવશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આવેલ વિશ્વામિત્રી નદીના જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારથી આજ દિન સુધીમાં તમે જોશો કે કોઈપણ જાતનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું નથી. હાલમાં જે કહેવાય છે કે સામાજિક કાર્યકરો હોય અથવા તો સંસ્થા હોય તેઓ દ્વારા મદદ પહોંચાડવામાં આવી છે, પરંતુ વડોદરા શહેરના સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો સાથે સાથે વડોદરા શહેરના મેયર, કમિશનર, ચેરમેન આ તમામ લોકો બેજવાબદાર સાબિત થયા છે. કારણ કે અમારા વિસ્તારમાં કોઈપણ જાતનું ફ્રૂટ પેકેટ પહોંચાડવામાં નથી આવ્યું, પાણી સુદ્ધા જ પહોંચાડવામાં નથી આવ્યું. એટલે કંઈક ને કંઈક બેદરકારીના કારણે અમારા ઘરોમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. નુકસાનીનું વળતર પણ ચૂકવવામાં નથી આવ્યું. એટલે ખાસ કરીને હાલમાં પણ પરિસ્થિતિ અમારી એવી છે કે જે સફાઈ કર્મચારીઓની સેનેટરી વિભાગની જરૂર છે તે પણ અહીંયા ગાડી પહોંચાડવામાં નથી આવી. સાથે ફાઇલેરિયા વિભાગ, જો કદાચ રોગચાળો ફાટી નીકળશે અથવા તો કોઈના ઘરની અંદર મૃત્યુ થશે તો ચોક્કસથી અમે આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આ જે પણ ડેડ બોડી છે એ વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે લઈ જવામાં આવશે. કારણ કે હદ પ્રમાણે જે કહેવાય છે કે જે સુવિધાઓ પહોંચાડવાની હોય છે આજ દિન સુધીમાં સુવિધાઓ પહોંચાડી નથી. એટલે આપના મીડિયાના માધ્યમથી ફરીથી અમે અપીલ કરીએ છીએ કે સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યો સાથે સાથે જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓની સામે તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવે તેવી અમારી માંગ છે. હા, ચોક્કસથી વડોદરા મહાનગરપાલિકાની જવાબદારી હોય છે, કારણ કે આ કુદરતી આફત નથી પરંતુ આ માનવ સર્જિત આફત જોઈ શકાય છે. કારણ કે જે પાણી આવવાનું હતું ત્યાર પહેલાં જે કહેવાય છે કે લોકોને સૂચના કેમ આપવામાં ના આવી. ગઈકાલે પણ ગૃહમંત્રી આવ્યા ત્યારે ઘણા નેતાઓ, ઘણા અધિકારીઓ ફોટા સેશન કરાવ્યા હતા, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર તમે જોશો કે જે જગ્યા ઉપર સ્વચ્છતાની જરૂર છે તે જગ્યા ઉપર સ્વચ્છતા નથી. ઓનલી વડોદરા શહેરની અંદર ફોટા સિસ્ટમ ચાલી રહ્યું છે. એટલે હવે પછીથી જો અહીંયા ગાડી જે પણ નેતાઓ આવશે અથવા તો અધિકારી આવશે તો ચોક્કસથી હવે માર ખાવાનો વારો આવશે એવી પરિસ્થિતિ આવી ગઈ છે.